ઇન્સ્ટાગ્રામ પર કોઈ યુવતીના નામનું ફેક એકાઉન્ટ બનાવી તેમાંથી એક યુવકને રિક્વેસ્ટ મોકલી મિત્રતા કેળવી અલગ અલગ બહાનાથી પૈસા પડાવી ઠગાઈ કરનાર ઈસમને પકડી પાડતી નવસારી સાયબર ક્રાઇમ પોલીસ. એક યુવકની ફરિયાદ આવેલ કે કોઈ અજાણ્યા ઈસમે ઇન્સ્ટાગ્રામમાં કોઈ યુવતીના નામનું ફેક એકાઉન્ટ બનાવી તેને રિક્વેસ્ટ મોકલી તેની સાથે પ્રેમભરી વાતો કરીને મિત્રતા કેળવી તેની પાસેથી કપડાં લેવા તેમજ બીમારીનું કારણ આપી તેની પાસેથી આશરે 12,000 પડાવી ઠગાઈ કરેલ છે. જે અન્વયે Cyber crime police station Navsari ફરિયાદ નોંધી Police inspector UL Modi, Navsari cyber crime police સ્ટેશનનાઓના સૂચના તથા માર્ગદર્શન હેઠળ પીએસઆઈ ML Sinol તથા વાયરલેસ પીએસઆઈ MM શેખ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના સ્ટાફે ટેકનિકલ ઇન્ટેલિજન્સ તેમજ હ્યુમન સોર્સથી આરોપીને શોધી પકડી પાડવા પ્રયત્નો કરેલ. જે અન્વયે 3/6/25ના રોજ આરોપી વિનય સંતોષભાઈ નાયકા, ઉંમર વર્ષ 21, રહે આલીપોર, દેગામ રોડ, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.